Gharchola, જે બે શબ્દો ઘર અને ચોળાથી બનેલો છે, જેનો અર્થ ઘરના વસ્ત્રો અથવા તો ઘરે પહેરવામાં આવતા વસ્ત્રો તરીકે થાય છે. જેમાં ઘર એ કન્યાનું નવું ઘર એટલે કે એમના પતિના ઘરનો ઉલ્લેખ કરે છે અને ચોલાનો અર્થ તેના લગ્નનો પોશાક થાય છે. ગુજરાતના ખંભાત પ્રદેશમાંથી ઉદ્ભવેલા આ ઘરચોળાનો ગુજરાતી લગ્નોમાં વર્ષોથી ઉપયોગ કરવામાં આવે છે. વૈવિધ્યસભર અને ઉત્કૃષ્ટ હસ્તકલા માટે વિશ્વ પ્રખ્યાત Gujarat રાજ્યને અત્યાર સુધીમાં કુલ છવ્વીસ gi tag પ્રાપ્ત થયા છે, જેમાંથી બાવીસ ટેગ તો ફક્ત ગુજરાતના હસ્તકલા ક્ષેત્ર માટે જ મળ્યા છે. ત્યારે ભારત સરકારના કાપડ મંત્રાલયના હેન્ડલૂમ્સ ડેવલપમેન્ટ કમિશનર દ્વારા નવી દિલ્હી ખાતે આયોજિત જીઆઈ એન્ડ બિયોન્ડ વિરાસત સે વિકાસ તક કાર્યક્રમ દરમિયાન ગુજરાતના ગૌરવ સમાન ghaechola હસ્તકલાને પ્રતિષ્ઠિત જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ એનાયત કરવામાં આવ્યો છે. આ સાથે ગુજરાતને મળેલા કુલ જીઆઈ ટેગની સંખ્યા સત્યાવીસ પર પહોંચી ગઈ છે, જ્યારે હસ્તકલા ક્ષેત્રે આ ત્રેવીસમો gi tag મળ્યો છે. ત્યારે આવો જાણીએ કે રાજકોટમાં તૈયાર થતા આ ghaechola કેવી રીતે બને છે.
Rajkot છે એ ઘરચોળાનું અત્યારે હબ બની ગયું છે અને રાજકોટમાં પંચાણું ટકા પ્રોડક્શન ખાલી કાપડ સુરતથી આવે છે, બાકી પંચાણું ટકા પ્રોડક્શન જે છે યુનિટ એ રાજકોટમાં જ છે. ને જે છેલ્લા દસ વર્ષમાં રાજકોટ છે એ કાલાવડ અને જામનગરના ઘરચોળાને બીટ કરીને રાજકોટ ghaechola અત્યારે હબ બની ગયું છે. ને રાજકોટમાં પચીસથી ત્રીસ જણા નાના મોટા વેપારી છે જે ઘરચોળાનું મેન્યુફેક્ચરિંગ કરી ને પૂરા ઓલ ઓવર ઇન્ડિયામાં માલ સપ્લાય કરે છે. ને વર્ષે એંસીથી નેવું કરોડ લગીનનું ટર્નઓવર કાપડના વેપારી જે ઘરચોળાનું છે એ મેન્યુફેક્ચર કરીને વેપાર પૂરો પાડે છે. કાપડની અંદર અત્યારે ચાર પ્રકાર આવે છે. જોર્જેટ આવે છે, જેકાટ આવે છે, આઠ ગજી આવે છે અને પ્યોર ગજી આવે છે. એમાં અંદાજે હજાર રૂપિયાથી લઈ ને પ્યોર ગજી ને રિયલ તારના ઘરચોળાની કહીએ તો સવા લાખ રૂપિયા લગીનના મળે છે. હજાર રૂપિયાથી લઈને પચીસ હજાર રૂપિયા લગીનનું અમારું મેઇન પ્રોડક્શન હોય છે. ને ઘરચોરું જે આપણે લગ્નમાં પહેરાય છે એનું અત્યારે નેવુંથી પંચાણું ટકા પ્રોડક્શન રાજકોટમાં થાય છે. ખાલી કાપડ જ જે આવે છે સુરતથી આવે છે, જે પેલા આ રીતનું વ્હાઈટ કાપડ આવે છે.
પછી એનો કલર છે એ રાજકોટમાં કલર પ્રોસેસમાં ને એ બધું રાજકોટમાં જ થાય છે, પ્રોસેસ હાઉસમાં જ. પછી એની ઉપર કોમ્પ્યુટર વર્ક થાય છે, તે પણ રાજકોટમાં જ થાય છે અત્યારે. અને પછી કોમ્પ્યુટર વર્ક થયા પછી એની ઉપર કટકીનું, માચી વર્ક ને એ બધું થાય છે. ખાલી કાપડ જ જે છે એ સુરતથી આવે છે, બાકી બધું પ્રોસેસ છે એ અત્યારે રાજકોટમાં થાય છે. આ રીતના અલગ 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 જેકાટ, વિસ્કોસ જેકાટ, પછી ગજી, લગડી પટ્ટો, પ્યોર ગજી, અલગ અલગ કોન્સેપ્ટમાં બધા રાજકોટમાં પ્રોડક્શન થાય છે.
સૌ પ્રથમ અમારે માલના પાર્સલ આવે, એ પાર્સલ અમે ખોલી અને પછી આવી રીતે ગ્રાહકોની રિક્વાયરમેન્ટ પ્રમાણેની કટ પાડીએ અમે, જે હું અત્યારે બતાડું છું તમને. એની અમે લિસ્ટ બનાવીએ કે આ મીટરમાં આટલા ટાંકામાંથી આટલી સાડી બની, આટલા ઓઢણા બન્યા, એ રીતનું આખું અમારા આગળ લિસ્ટ રેકોર્ડ હોય. એટલે ગ્રાહકને અમે આપી દઈએ કે તમારા આટલા કાપડમાંથી આટલી વસ્તુ બની હતી. પછી એને અમે આવી રીતે ફાડતા હોઈએ. મુખ્યત્વે પેલા જે એએસબીએસનું સોલ્યુશન હોય ને એની અંદર નાખીએ, પછી એક વોશિંગ મશીન હોય જેને ડ્રાયર કહેવાય, એ ડ્રાયરની અંદર એને નાખવાનું, એટલે વધારાનું જે કાપડમાં સોલ્યુશન હોય એ બધું નીકળી જાય, એ પાછું ઉપયોગમાં આવી જાય. પછી એમાંથી કાઢી અને જેમાં એનો ટોન ડેવલપ કરવાનો છે એની અંદર નાખવાનું. પછી એને ચાર પાંચ પાણીમાં અમે અમારી રીતે એની ધોલાઈ પતાવતા હોઈએ, એ થઈ જાય. પછી પાછું એને ડ્રાયરમાં નાખી અને અમે સૂકવી નાખીએ, એટલે વધારાનું પાણી નીકળી જાય. તો અમે અગાસીમાં નાખીએ ને તો થોડીક જ વારમાં, કલાક એકમાં અમારી સાડી સુકાઈ જાય, એટલે અમારે પ્રોડક્શનમાં થોડીક હેલ્પ થાય, એટલે અમે ડ્રાયરનો ઉપયોગ હંમેશા કરીએ છીએ. અને મેં જે અત્યારે પ્રોસેસ તમને બતાવી એને નેપથોલ કહેવાય. નેપથોલ એ બહુ જૂની કલરની જાત છે. આમાં મુખ્યત્વે નેપથોલ અને વેટ આ બે કલરની જાતનો જ આ વિસ્કોસ યાન કહેવાય. આ જે કાપડ છે ને ગજી જેકાર્ડ એ બધું વિસ્કોસ યાન કહેવાય. એની અલગ અલગ ડિગ્રી મેન્ટેન કરવાની હોય, એના પ્રોસેસ હોય, એની બધી ફોર્મ્યુલા પ્રમાણે એના માપ બનાવવાના હોય, એના મેચિંગ બનાવવાના હોય. નેપથોલ કલર એક વખત કાપડને લાગી જાય પછી જીવનમાં કોઈ દી એ જાતો નથી અથવા નીકળતો નથી. બધું હંડ્રેડ પર્સન્ટ ફાસ્ટિંગ જ આવે છે.
રાજકોટમાં પહેલાં અમારે આઠથી આઠ દસ વર્ષ પહેલાં અમારે સુરત માલ બનાવવા મોકલવો પડતો હતો, જે અત્યારના છેલ્લા દસ વર્ષની અંદર રાજકોટની અંદર નાના મોટા પાંચથી છ યુનિટ થઈ ગયા છે, જે ઓછામાં ઓછો એક યુનિટની અંદર ચાલીસ પચાસ મશીન હોય છે, એવા રાજકોટની અંદર પાંચેક યુનિટ છે.
ડાઈંગ કરેલ આવી અને અહીંયા અમારી પાસે નંગ રેડી થાય કે ચેક ચેક થાય, કોઈ ફાટેલ છે કે આ તૂટેલ છે, આ તે માટે કોઈ ડાઈંગ મિસ્ટેક છે કોઈ, એ ચેક થાય. ચેક થયા પછી બહેનો પાસે જાય, એમાં પટ્ટા લાગવાનું કામ થાય, જે સાડી તૂટે નહીં, સાડી ખરાબ ન થાય એ માટે પટ્ટા લગાવવામાં આવે છે. પટ્ટા લાગ્યા પછી સાડી કમ્પ્લીટ થઈ જાય, પછી ડિઝાઇનમાં કોમ્પ્યુટરમાં આવે નીચે, એટલે પાર્ટી અમારી પાસે આવે અને પોતે બોલે કે આ મારે આ તે ડિઝાઇન પાસ કરેલી હોય, એ ડિઝાઇન આટલા દોરામાં છે. અમારી પાસે કુલ બે ડિઝાઇનરો છે, જે પાર્ટી કહે એ પ્રમાણે ડિઝાઇનિંગ કરી અને રેડી થઈ જાય એટલે પાર્ટી આવી અને પોતાની ડિઝાઇન એ સિલેક્ટ કરે. સિલેક્ટ થયા પછી અમારી પાસે મશીનમાં જાય છે. મશીનમાં પેનડ્રાઈવ દ્વારા મશીનમાં લગાવવામાં આવે છે. એના પ્રમાણે જે દોરા જે નક્કી થયેલા હોય એ લાગે. ઓટોમેટિક મશીન અમારી પાસે કિંમતી મશીનો આવેલા છે કે જે સાડી કમ્પ્લીટ થઈ જાય ત્યાં સુધીમાં એક પણ દોરો બદલાવાનો ન રહે અને કોઈ પણ કાંઈ કરવાનું ન રહે. આપણે પાંચ કલરમાં ડિઝાઇન બનાવીએ છીએ તો પાંચે પાંચ કલર કલર એની મેળાએ એ મશીનની અંદર પ્રોગ્રામની અંદર સેટ થઈ જાય છે અને પાંચે પાંચ કલરની સાડી તૈયાર થાય છે. સૌની પહેલાં પલ્લુ બનવા માટે જાય છે. પલ્લુ બન્યા પછી એની અંદર ઓછામાં ઓછો ચૌદ કલાકનો ટાઈમ લાગે છે. પછી એમાં સ્કર્ટમાં લાગે છે ત્રણ કલાકનો ટાઈમ લાગે છે અને હાફમાં બે કલાકનો ટાઈમ લાગે છે. આખી સાડી આમ બનતા દસ બાર કલાક જેવો સમય લાગે છે. એટલે આખી સાડી કમ્પ્લીટ થયા પછી ધાગા કટિંગમાં અને એનું ફિનિશિંગ કરવા માટે જાય છે. જેમ કે કાગળ છે, બાજુ ફિનિશિંગ પેપર છે, કાગળ છે, દોરા વધારાના છે, આ બધું નીકાળવા માટે બાયુને મેં અહીંયા કારખાની અંદર જ બેસાડેલી છે. એટલે એ સાફ સફાઈ કરે છે. સાફ સફાઈ કર્યા પછી એ પાછી ચેક થાય છે. ચેક થયા પછી ક્યાંય પણ કાંઈ રહી ગયેલ નથી, વ્યવસ્થિત છે, તો એ અમારી પ્રોસેસ ડેકોમાં જાય છે. ડેકોમાં પ્રોસેસ થયા પછી એને વ્યવસ્થિત ઘડી મારી અને રાખવામાં આવે છે અને પછી જે તે પાર્ટીને આપવામાં આવે છે.
कंप्यूटर होके व्यापारी के वहाँ आता है, व्यापारी से हम लोग ला के कटकी वर्क करते हैं। एक कारीगर एक दिन में तैयार कर देता है। डेकोरेशन अपना सब होता है, सब अच्छी तरह से सजा के दिया जाता है। माछी वर्क पूरा कंप्लीट करके हम लोग देते हैं। कटकी है, गोटा पत्ती है, मिरल है, रेशम है, दरदोदी है, सब काम अपने वहाँ होता है।
એવરેજ ચાલીસથી પિસ્તાલીસ દિવસે માલ અમારા હાથમાં તૈયાર થઈને આવે છે અને અંદાજે એક ઘરચોળું પંદરથી સત્તર વ્યક્તિના હાથમાં ફરી અને પંદરથી સત્તર લોકોનું રોજગાર પૂરો પાડીને અમારા હાથમાં આવે છે અને અમે પેકિંગ કરીને રિટેલ શોરૂમમાં સપ્લાય માલ કરી છે.
ગુજરાતના ghaechola હિન્દુ તેમજ જૈન સમાજમાં લગ્ન જેવા શુભ અને માંગલિક પ્રસંગોએ પહેરવામાં આવે છે. પરંપરાગત રીતે ghaechola લાલ અથવા મરૂન અને લીલા અથવા પીળા જેવા રંગોમાં બનાવવામાં આવે છે, જેને હિન્દુ પરંપરામાં શુભ રંગો માનવામાં આવે છે.